નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડીના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે સાતસો પચાસથી નવસો બત્રીસ રૂપિયા, એરંડા નવસો એંસીથી અગિયારસો બે રૂપિયા, ચણા નવસોથી અગિયારસો વીસ રૂપિયા, તુવેર ચૌદસોથી એકવીસો ચાલીસ રૂપિયા, ધાણા નવસો પચાસથી એક હજાર ચાલીસ, સોયાબીન આઠસોથી આઠસો ઓગણએંસી રૂપિયા, જુવાર છસોથી આઠસો બોતેર રૂપિયા, બાજરી ચારસો દસથી પાંચસો સોળ રૂપિયા, તલ સફેદ ચોવીસોથી અઠ્યાવીસો પાંત્રીસ, ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો ને પાંચ રૂપિયા, મગફળી ઝીણી બારસો વીસથી બારસો સત્યાસી રૂપિયા, મગફળી જી વીસ બારસો સિત્તેરથી તેરસો પાસઠ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી, તેત્રીસો છવ્વીસ સેમ ભાવ રહ્યા એમાં વીસ કિલો દીઠના. સિંગદાણા સોળસો સિત્તેરથી સત્તરસો પંચાવન રૂપિયા, જીરું સત્તાવનસોથી છ હજાર બસો પચાસ રૂપિયા, રાયડો નવસોથી નવસો સિત્તેર રૂપિયા, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો સાડત્રીસ રૂપિયા, ચણા નવસો પંચોતેરથી અગિયારસો પંચોતેર રૂપિયા, રસકા બીજ પચીસોથી બત્રીસો પચાસ રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો રૂપિયા, અડદ ચૌદસો દસથી અઢારસો સાઠ રૂપિયા, મગ સોળસો સાઠથી ઓગણીસો ચોર્યાસી રૂપિયા, તુવેર અઢારસોથી એકવીસો પિસ્તાલીસ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો એકવીસ રૂપિયા, અજમો બે હજારથી બત્રીસો રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી આઠસો ચિમ્મોતેર રૂપિયા, જુવાર સાતસો અઠ્યાસીથી નવસો રૂપિયા, લસણ તેત્રીસો સિત્તેરથી છ હજાર રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો ચૌદસોથી બાવીસો રૂપિયા, મરચાં ચૂકા અગિયારસો પચાસથી ઓગણચાલીસો રૂપિયા. તલ કાળાની વાત કરીએ તો તલ કાળાના ભાવ રહ્યા અઠ્યાવીસો છવ્વીસથી એકત્રીસો સાત રૂપિયા, તલ સફેદ ચોવીસોથી ત્રણ હજાર એકાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અઠ્યાવીસથી છસો પંદર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો અઢારથી પાંચસો સિમ્મોતેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ત્રીસથી બારસો પાસઠ રૂપિયા, મગફળી જીવીસ અગિયારસો દસથી તેરસો સાઠ રૂપિયા. કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા આજે અગિયારસો દસથી ચૌદસો ત્રીસ રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે ચણા નવસો સાઠથી અગિયારસો અઠ્યોતેર રૂપિયા, અડદ પંદરસો પચાસથી અઢારસો દસ રૂપિયા, મગ તેરસો પચાસથી ઓગણીસો એંસી રૂપિયા, તુવેર અઢારસો પચાસથી એકવીસો ઓગણસાઠ રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો છોતેર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સત્યાસી રૂપિયા, તલકાળા બાજરીની વાત કરીએ તો ત્રણસો પચાસથી ચારસો ચોરાણું રૂપિયા, તલકાળા બાવીસોથી ઓગણત્રીસો સાઠ રૂપિયા, તલ સફેદ છવ્વીસોથી અઠ્યાવીસો ચોપન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ચોર્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચાર ચારસો સાઠથી પાંચસો તોતેર, મગફળી ઝીણી એક હજારથી બારસો બાસઠ રૂપિયા, મગફળી જીવીસ એક હજાર પચાસથી તેરસો બાવન રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે જીરું ચાર હજાર નવસો એકાવનથી સાત હજાર છોતેર રૂપિયા, રાયડો નવસો એકવીસથી સેમ ભાવ રહ્યા નવસો એકવીસ, એરંડા એક હજાર છાસઠથી અગિયારસો એકતાલીસ રૂપિયા, ચણા એક હજારથી તેરસો એકાવન રૂપિયા. મગની વાત કરીએ તો પંદરસો છોતેરથી બે હજાર એકવીસ રૂપિયા, ડુંગળી સફેદ બસો એકથી બસો છત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી ઓગણીસો એક રૂપિયા, સોયાબીન સાતસો એકોતેરથી આઠસો છોતેર રૂપિયા, લસણ ચાર હજાર ચારસો એકાણુંથી છ હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા, ડુંગળી ફક્ત એકાવનથી બસો છેતાલીસ રૂપિયા, મરચાં ચૂકા નવસો એકાવનથી છત્રીસો એકાવન રૂપિયા, તલ સફેદ બાવીસોથી ત્રણ હજાર એકતાલીસ એકતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી છસો છન્નું રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકાવનથી પાંચસો નેવું રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો આઠસો અગિયારથી તેરસો એકાવન રૂપિયા, મગફળી જીવીસ સાતસો એકતાલીસથી તેરસો એકાવન રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા અગિયારસો પંદરથી તેરસો પંચાણું, એરંડા એક હજાર પચાસથી અગિયારસો સત્તર રૂપિયા, ચણા આઠસો પચાસથી અગિયારસો એકસઠ, અડદ તેરસો પચીસથી તેરસો પચીસ સેમ ભાવ રહ્યા. મગ બારસોથી તેરસો રૂપિયા, તુવેર બારસોથી ઓગણીસો ઓગણસિત્તેર રૂપિયા, ધાણા અગિયારસો ચાલીસથી તેરસો રૂપિયા, સોયાબીન આઠસો ચુમ્માલીસથી આઠસો ચોસઠ રૂપિયા, જુવાર ચારસો પચાસથી નવસો રૂપિયા, તલકાળા ચોવીસો દસથી ઓગણત્રીસો પંચાણું રૂપિયા, તલ સફેદ બે હજારથી ત્રણ હજાર પાંચ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પાસઠથી છસો પચાસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંસીથી છસો પાંચ રૂપિયા, મગફળી ઝીણી નવસો પિસ્તાલીસથી બારસો પચાસ રૂપિયા, મગફળી જીવીસ નવસો સાઠથી તેરસો પાંત્રીસ રૂપિયા. અને કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા આજે એક હજારથી ચૌદસો વીસ રૂપિયા.
જામનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું પાંચ હજાર પાંચસો એંસીથી પાંચ હજાર નવસો પંચોતેર, રાયડો સાતસો સિત્તેરથી નવસો ચોસઠ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો બાર રૂપિયા, ચણા એક હજાર પચીસથી અગિયારસો અગિયાર રૂપિયા, અડદ બારસોથી અઢારસો પાંત્રીસ, તુવેર પંદરસોથી બે હજાર પિસ્તાલીસ રૂપિયા, ધાણા બારસો ત્રીસથી તેરસો પચાસ રૂપિયા, અજમો ત્રેવીસોથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા, લસણ પંદરસોથી છ હજાર ચારસો રૂપિયા, મરચાં ચૂકા સાતસોથી ત્રણ હજાર ચારસો રૂપિયા, બાજરી ત્રણસો પાંચથી ચારસો નેવું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો પંચોતેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પચાસ રૂપિયા, મગફળી અગિયારસોથી બારસો પંચાવન રૂપિયા અને કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા આઠસોથી ચૌદસો સાઠ રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.